બનાસકાંઠામાં પાલનપુરતાલુકાના વાધણાગામની સરકારીપ્રાથમિક શાળામાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે બાળકોને શાળામાં પ્રવેશ અપાવ્યો. ઉજવણી ઉલ્લાસમાં શિક્ષણની શાળા પ્રવેશોત્સવની થીમ આધારિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે પાલનપુરતાલુકાના વાધણાગામની સરકારીપ્રાથમિક શાળામાં બાળકોને કુમકુમ તિલક કરી આંગણવાડી, બાળવાટિકા અને ધોરણ એકના બાળકોને શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં પાછલા બે દાયકાથી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે બાળકોને ચોકલેટ અને સુખડી આપી મોં મીઠું કરાવી સૌને શાળા પ્રવેશોત્સવની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને ઉજ્જવળ ભવિષ્યની, તેમના જીવનમાં ઘડતરની શરૂઆતની શુભેચ્છા પાઠવતા કહ્યું કે આપણા જીવનમાં સંસ્કારો પૈકી શાળા પ્રવેશોત્સવ પણ એક સંસ્કાર છે. તેમણે પોતાના અનુભવ વર્ણવતા કહ્યું કે બાળકો શાળાએ જતા રડતા હતા, પરંતુ આજે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી અમૂલ પરિવર્તન આવ્યું છે. બાળકોના શાળા પ્રવેશને એક ઉત્સવ તરીકે ઉજવવાની પરંપરા સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આજે સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવને ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે, જેના લીધે ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે અને બાળકોનું સો ટકા નામાંકન થાય છે. બાળકો માતા પિતા અને શિક્ષકોનું અનુકરણ કરતા હોય છે, એમની ટેવો અપનાવતા હોય છે. આથી વાલીઓને બાળકો માટે થોડો સમય કાઢવા અપીલ કરી હતી. જેમાં શિક્ષણ અમોઘ શસ્ત્ર છે, જેનાથી ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ ભણી ગણી આગળ વધી શકે છે. શિક્ષણને પકડી લઈએ અને વ્યસનને છોડી દઈએ તો આપણી પ્રગતિને કોઈ અટકાવી શકે નહીં. માતા પિતાને પોતાના બાળકો ભણે છે કે નહીં એની કાળજી રાખવા વિનંતી કરી હતી. જે અંતર્ગત સમગ્ર રાજ્યમાં છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ, જે પાલનપુરતાલુકાના વાધણા સરકારીપ્રાથમિક શાળામાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના વરદ હસ્તે બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે શાળા પ્રવેશોત્સવ અંતર્ગત બાળકોના ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે શિક્ષણનું મહત્વ તેમજ કન્યા કેળવણીના મહત્વ વિશે સમજાવ્યું હતું. કાર્યક્રમના અંતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના હસ્તે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાધણા ગામના વહીવટદાર શ્રી વિનોદભાઈ સુખવાણી, તલાટી કમ મંત્રી શ્રી દૈયા, આચાર્ય શ્રી દીપ્તિબેન ગૌસ્વામી, શિક્ષકશ્રીઓ, શાળા પરિવાર, સ્થાનિક ગામના અગ્રણીઓ, આંગણવાડી કાર્યકરો, ભૂલકાઓ, નાના બાળકો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, K S news, Banaskantha.
હું દીપ્તિબેન ગોસ્વામી, વાધણા પ્રાથમિક શાળા આચાર્ય બેન શ્રી. આજ રોજ વાધણા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત માનનીય શ્રી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબ મહેન્દ્રભાઈ સાહેબ, ઉપેન્દ્રભાઈ સીઆરસી, હર્ષદભાઈ સીઆરસી જામપુરા તથા વડીલ ગામજનો તથા બાળકો અને સર્વે દ્વારા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો, જેમાં બાલવાટિકામાં કુલ ત્રેવીસ બાળકોને અને ધોરણ એકમાં એકત્રીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ગામના વડીલ શ્રી દીપકભાઈ પંચાલ તરફથી તમામ બાળકોને પેન્સિલ, પેન પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું અને ગામના વાધણિયા વર્ષાબેન સુરેશભાઈ તરફથી બાલવાટિકામાં તથા ધોરણ એકમાં પ્રવેશ પામેલ તમામ બાળકોને પાણીની બોટલ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ધન્યવાદ.